વરસાદની જોરદાર એન્ટ્રી. આપણા કાઢિયા હાવ ખુલ્લો કાઢિયો છે, આથી હાવ ખુલ્લે ખુલ્લું કરી નાખ્યું, ધરવે દીધો હબા. લીલી નાખેર કરી દીધી. જો જો હજે વધવામાં જ છે પાણી. આ એટલું રોડ ડેપું આપણી ગટર જાય બે કાંઠે, કઈ ઘટે ન એવી. માથી ઓલી આપણી જો પારી તોડે નાખી, જો માથી જાય હબાવ, નાથી હબાવ જાય, બે કાંઠે ગટર. હજી આમ જો આમ વધવામાં જ છે, આવે હજ પાણી. આપણે જોઈએ હજી આગળ. આજે આપણે આજ કરવાનું થાય. ચાલો મળીએ આગળ વિડીયોમાં. અને જો આ પણ આમ પણ હબાવી છે, ના જઈએ ચક્કર મારીએ, હું છે હું નહીં જોઈએ. કારણ કે રાતનો આજ આ 5 વાગ્યાનો, કાલો સાંજના 5 વાગ્યાનો વરહે મેં કંઈ ઘટે ન એવું. બધાએ ફૂલ કરી દીધું અને બધું જાય ઘેડમાં. એટલે ઘેડવાળા તમે તૈયાર રહીજો.
કોઈ ન સડે.
આ બધું એક
આ લપા તો આમ આમ માર. આ એટલો કાઢ્યો, આમ ચોખ્ખો રાખ્યો તો પણ આમ
તો એટલે ટલ રેજો બંધ થઈ ગઈ દેખાતો.
નહીં તો રેટ માં છે.
હા, ગાંગા ઉપર ખૂણા સુધી પૂગે ગયું. જો બધું ભેરું કરી દીધું અહીંથી વાં સુધી. અહીંથી આમ જો આમ ટપવા માંડ્યું, માથે એટલે ટપવા માંડ્યું. જળ બંબાકાર.
આખી નદી ફરે ગઈ રોડમાં. તાણ છે દુનિયાનો. હા, હવે જોવો ને, આ એટલું છે તો વાં કેટલું છે. આજ બાકી ધોરે દી અંધારા કરે નાખ્યા. જો હજે પાણી વધવામાં જ છે ને આપણે આ ગટર જાય ધારો ધાર, કઈ ઘટે ન એવી હિલોરા મારતી. અને જો આગળ માંથી ટપે પણ જાહે, ટપકું ટપકું છે ના, એટલે આગળ અહીં ફેટતો ઘુમરો મારી લીધો કે જો આમાં બધા એમાં હબાવ ભરી. જો આપણે આથી બે ઠેકાણે ગોખા કાઢ્યા ને આપણે અટાણા ખેતરમાં ઊભા અધવિસારે ગોઠણી ગોઠણી પાણી છે. બહુ ભયંકર પરિસ્થિતિ, હજે વરસાદ ચાલુ જ છે, બંધ થવાનું નામ લેતો નથી. હાલો હજી આપણે આગળ જોઈએ. અને આ જો આ વડલા પાસેથી બે સાઈડથી ઓલી સાઈડ એક સાઈડ કાઢી આવતો, એક સાઈડ પાછું વધે ગયું. આવું છે બધું.
મારે કટોકટી છે. મારે જૂનો હે લગભગ.
આ કાકા હેરાન ન આવ્યો.
ધારો ધાર છે હો ભાઈ, બધી ગમત.
મારે છે ધારો ધાર છે.
હા તો તારે ધારો ધાર છે.
મારે કટોકટી છે.
તમે તારે ઠેકું ઠેકું બે ફૂટ.
અમારે તો પીરા પાંચ છે, અમારે જોવા જાઉં.
આ તારે આમ કાં જાવ? હાથી નહીં જવાય.
હા, ઘણી તો જો યાર, જોવાય ના સુધી જઈએ.
હા હા, હબાવ હબાવ. શેઠ રામવાડી ઉધી છે હો આઈને. अब ये આગે જાને કી
મારે જો આ ગોખો નીકળે.
હિંમત નથી થતી આગળ જવાની. હા જો
અહીંયા જોઈને દેખાય.
હિલોરા મારે ઓ બાકી. જેસરનું પારું ટપ્પુ ટપ્પુ હે, ટપે ગયું.
એ લોકેશન, આ લોકેશન થી તૂટ્યું આપણું.
હા.
10-12 ફૂટી તમે કીધું, 10-12 ફૂટી છે.
15 ને શું ખબર છે?
ના ના, આથી છે જો વાં સુધી.
એ આમાં હાવ કરતા ને તો.
અરે આ હે ને, જો અહીંથી એટલે વડલા સુધી એ જો મેં પાણા નાખ્યા, દેખાય થોડા થોડા.
और ये इसमें बहाव भी बहुत है।
એટલો વધારે જો.
और हम વરસાદ હજી ચાલુ જ છે અને પાણી ઉતરતું નથી, હજી ચડવામાં જ છે.
કઈ ન ચાલે. આવો તો
આમ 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 કે લાકડો એને હતાડે લગન તો તમે આખો થઈને ઠોકતો.
ત્રણ ભાગિયાના રાખો.
ના, આપણું અઠા, આપણું ડેલો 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 ડેલો. અમારો રામો, સાહસવીર રામલો. પાણી ઉતર્યું તો એ ઉતર્યું અંદર, ના કરતા એની હિંમત નથી થતી. અમારો રાજો કેમ છે રાજ? શું કે વરસાદ? અરબામ રેસ્ક્યુ ઓપરેશન છે. હાસીભાઈના છોકરાનું રેસ્ક્યુ ઓપરેશન થઈ રહ્યું છે. હાલો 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 હાલો, આવી આજે હો. આ જોઈ રહ્યો. બચાવો બચાવો.
બચાવ અભિયાન.
ચાલુ ગાડી વહી જાય આમાં તો. અહીંયા ફૂટ ફૂટ જ છે. ગાડી બંધ ન રાખ, ચાલુ રાખ. પાણી નથી ગાડી કરે.
યાર એમ પાછો ગયો.